Friends, welcome to Meaning in Gujarati channel. Comprehension. Comprehension શબ્દનો અર્થ આકલન શક્તિ, સમજ શક્તિ, સમજવાની ક્ષમતા, સમાવેશ, પકડ, અંતર્ભાવ, સૂઝ, વસ્તુજ્ઞાન કે બોધ કે લેખિત અથવા મૌખિક અભિવ્યક્તિના બોધને સમજવાની કસોટી થાય છે. કોમ્પ્રિહેન્શન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She has no comprehension of the seriousness of the situation. અર્થાત તેને પરિસ્થિતિની ગંભીરતાની કોઈ સમજ નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. I could not understand the second paragraph of the comprehension. એટલે કે હું કોમ્પ્રિહેન્શનનો બીજો ફકરો સમજી શક્યો નહીં. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.